tulsi vivah કઈ રીતે કરવા? સરળ ભાષામાં વાત કરું તો એવું કહેવાય છે કે તમારા ઘરે જો tulsi હોય તો tulsi vivah ચોક્કસ કરજો. જે tulsi vivah કરાવે છે એના જીવનની અંદર મંગલ અવસરો પ્રદાન થાય છે, એના જીવનમાં માંગલિક કાર્ય થાય છે. જેના લગ્ન નથી થતા તો તે લોકો ખાસ કરીને આ tulsi vivahમાં ભાગ લે, જેનાથી એ લોકોનું જીવન મંગલમય થાય અને લગ્ન નથી થયા એને જીવન સાથીનું સુખની પ્રાપ્તિ થાય છે. ઉપાય નાનકડો છે, જેમાં tulsi માતાને તમારે ચાંદલો કરવાનો, ઓમ vrundaયે નમઃ બોલીને tulsi માતાને ચાંદલો કરી થોડું કાચું દૂધ અર્પણ કરવાનું, થોડું ગંગાજલ અર્પણ કરવાનું, કંકુ છાંટવાનું અને ચુંદડી tulsi માતાને પહેરાવવાની, નવ બંગડી tulsi માતાને પહેરાવવાની, સાથે સાથે લડ્ડુ ગોપાલને પીળા વસ્ત્ર પહેરાવવાના અને તિલક કરવાનું. સાથે સાથે tulsi mata અને લડ્ડુ ગોપાલ અથવા shaligram ભગવાનને બંનેને હાર પહેરાવવાના અને એકસો ને આઠ દીવા માટીના કરવાના, માટીના કોડિયામાં એકસો ને આઠ દીવા કરવાના અને tulsi mata અને લડ્ડુ ગોપાલ અથવા શાલિગ્રામને એક સાથે રાખી અને સાત પ્રદક્ષિણા કરવાની અને એ વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરી સાત પ્રદક્ષિણા કરવાથી, આ રીતે tulsi vivah કરવાથી દાંપત્ય જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે. જેના લગ્ન નથી થયા એના લગ્ન જીવનનું સુખ મળે છે. jay bhagwan.